નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ પ્રોગ્રામ સમસ્યા તમારી લડત અમારી. આજે આપણે વાત કરીશું, હમણાં હાલમાં આપણે સૌ જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે દુનિયાના અલગ અલગ દેશોમાં ફરી એકવાર કોરોનાએ માથું ઉચક્યું છે અને ત્યારે ભારતમાં પણ વિવિધ શહેરોમાં કોરોનાના કેસો નોંધાઈ રહ્યા છે. અને ત્યારે અમદાવાદ શહેરમાં આપણે વાત કરીએ તો 20 મેના રોજ 7 જેટલા કોરોનાના કેસ નોંધાયા છે અને 2 વર્ષની બાળકીથી લઈને અને 72 વર્ષના વૃદ્ધા સુધીના લોકો કોરોના પોઝિટિવ આવ્યા છે. અને જણાવી દઈએ કે તમામ 7 દર્દીઓ જે છે તે હાલમાં હોમ આઇસોલેશનમાં છે. અને ત્યારે ગુજરાતમાં કોરોનાના 8 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ સક્રિય થઈ ગયો છે. અને વાત કરીએ આપણે તો ગુજરાતની હોસ્પિટલોમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યા છે, તો oxygen tank, PPE kit, ventilator, દવાઓ સહિતની જે વ્યવસ્થાઓ છે તે પણ ઊભી કરવામાં આવી રહી છે. અને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં 1200 બેડની હોસ્પિટલ અને 20,000થી 2 ઓક્સિજન ટેન્ક તૈયાર રાખવામાં આવી છે. તો બીજી તરફ આપણે વાત કરીએ તો રાજકોટ સિવિલમાં 20 બેડની એક ખાસ વોર્ડ ઊભો કરાયો છે. અને ત્યારે વડોદરાની સયાજી હોસ્પિટલમાં પણ 22 બેડનો આઇસોલેશન વોર્ડ, તો આ તરફ સુરત સિવિલમાં જરૂર પડશે તો તાત્કાલિક વોર્ડ શરૂ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતભરમાં કોરોનાના કુલ 8 કેસ નોંધાયા છે, તેમાં આજે કડીમાં 51 વર્ષીય પુરુષ કોરોના પોઝિટિવ આવ્યો છે, જેમાં હાલમાં તેની તબિયત સ્થિર છે. તો અમદાવાદ શહેરમાં જ્યારે ગઈકાલે એટલે કે વાત કરીએ આપણે તો 20 મેના રોજ 7 કોરોનાના કેસ નોંધાયા હતા અને જેમાં 2 વર્ષની બાળકીથી લઈને 72 વર્ષના વૃદ્ધા સુધીના લોકો જે છે તે કોરોના પોઝિટિવ આવ્યા છે અને તમામ 7 દર્દી હાલમાં હોમ આઇસોલેશનમાં છે. આ તરફ આપણે વાત કરીએ સુરતની, તો સુરત સિવિલ હોસ્પિટલના તબીબી અધિકારીએ જણાવ્યું હતું કે હજી સુધી સુરતની સિવિલ હોસ્પિટલમાં કોરોનાનો એક પણ કેસ નોંધાયો નથી. અને જો કે ભારત અને ગુજરાતભરમાં કોરોનાના જે નોંધાયેલા કેસોને પગલે જરૂર પડશે તો તાત્કાલિક વોર્ડ ઊભો કરી પણ ઊભી કરી શકાશે. હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ સુરતથી. જી સુનિલ, આપનું સ્વાગત છે અમારી સાથે આજની ચર્ચામાં. હમણાં હાલમાં આજે આપણે વાત કરીએ તો સુરતમાં અને ગુજરાતભરમાં જે પ્રકારે આપણે જોયું કે કોરોનાએ ફરીથી માથું ઉચક્યું છે અને ત્યારે જે હિસાબે ગઈકાલથી લઈને અત્યાર સુધીમાં આપણે વાત કરીએ તો 7થી 8 જે કોરોના પોઝિટિવના કેસો નોંધાયા છે તેને લઈને હમણાં હાલમાં સુરતમાં કયા પ્રકારની સ્થિતિ છે અને શું સુરતમાં પણ કોઈ કેસ નોંધાયો છે?
કિશન, ચોક્કસથી જણાવી દઉં કે દુનિયાના અલગ અલગ દેશોમાં એકવાર કોરોના કેસ જે પેશન્ટ છે તે નજરે પડી ગયા છે, તેમજ દેશમાં પણ આવા કેસીસ જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં 8થી વધુ કેસો જોવા મળી રહ્યા છે, પણ હાલ સુરતમાં એક પણ સુરત સિવિલના જે આરોગ્ય અધિકારી છે તેમજ સુરત મહાનગરપાલિકા તમે કહી શકીએ તેની જે હોસ્પિટલો છે તેના ઉચ્ચ અધિકારી દ્વારા વાત કરતા આવા કોઈ કેસ હાલ સરકારી તરફે જણાવવા મુજબ કે કોઈ કેસ હાલ કોઈ કોરોના કેસ સુરતમાં નથી. પણ જ્યારે ગુજરાતમાં 8 કેસ નોંધાયા ત્યારે તકેદારી રૂપે સરકાર અને તંત્ર જાગી રહ્યું છે. ત્યારે એની વહેલી તકે કોરોના જેવા કેસમાં ગયા જે ગત વર્ષે તમે જોયું હતું કે જે ઘટના આખું દેશ જે સહન કર્યું હતું, તકલીફ સહન કરી હતી, એ તકલીફ બીજી વાર ના વેઠી શકે એ પ્રત્યે તંત્ર જાગ્યું છે. અને સુરતના જે અધિકારીઓ છે તેમણે જાણ કરી હતી કે જે એવી કોઈ પરિસ્થિતિ હશે તો એનાથી લડવા માટે સુરતના ફાઇટરો, જે ડોક્ટર્સો છે, જે નર્સ છે અને જે ટીમ છે એમની એ તૈયાર છે અને દરેક જાતની સુવિધા સજ્જ એમની તૈયારી કરવામાં આવશે. એની માટે સુરત શહેર અને સુરત મહાનગરપાલિકા અને આરોગ્ય વિભાગે પૂરી તકેદારી રાખી રહી છે. કિશન.
જી, આપણે જે હિસાબે જોયું કે જે જ્યારે કોવિડનો એક સમય હતો તે ટાઈમ પર જે આપણે સુરતની જે વ્યવસ્થા હતી, ગુજરાતની જે વ્યવસ્થા હતી અને જે રીતે આપણે જોયું કે જે આખા સમગ્ર દેશભરમાં જે પ્રકારની હાલાત બની ગઈ હતી એને લઈને અત્યારે એનાથી લડી શકવા માટે અત્યારે સુરતમાં તંત્ર કેટલું સજ્જ છે? આપણે વાત કરીએ તો સિવિલ હોસ્પિટલની અને તંત્ર જે સ્થાનિક તંત્ર છે, જે સુરત મ્યુનિસિપલ કમિશનર છે, મ્યુનિસિપલ જે અધિકારીઓ છે તે લોકો તરફથી કયા પ્રકારનો અત્યારે હાલમાં સંદેશો આપવામાં આવી રહ્યો છે અને કે કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે?
કિશન, હવે 2 વર્ષ છે આખા ગુજરાત જ નહીં પણ આખા દેશ, આખા વિશ્વએ જે કોરોના મહામારીનો સામનો કરીને જે એના સામે લડીને આજે આ દેશ નહીં આખા વિશ્વ પાછું એકવાર ઊભું થયું છે. જો મહામારી તરીકે એને ઓળખવામાં આવે, આજે ફરી દેશમાં ઊંચી રહી છે ત્યારે ગુજરાત અને ખાસ કરીને સુરતને તંત્ર છે, તમને ગયા વખતે જયારે કોરોના આવ્યું હતું તે વખતે સ્પેશિયલ વોર્ડો આખી ઇમારતો ઊભી કરવામાં આવી હતી, એ ઇમારત સ્પેશિયલ વોર્ડ ચલાવવામાં આવ્યો હતો. આવી કોઈ ઘટના હાલ સુરતમાં કોઈ પેશન્ટ નથી. જો થશે તો સ્પેશિયલ વોર્ડોની તૈયારી કરવામાં આવશે ને આવી રીતે જે વેન્ટિલેટર યુક્ત જે રૂમો છે તેની તૈયારી કરવામાં આવશે ને ખાસ કરીને તંત્ર જે સુરત મહાનગરપાલિકાએ કોરોનાના લીધે હજુ અહીંયા લોકો ઘણા લોકો માસ્ક પહેલાથી હમણાં સુધી પહેરતા હતા અને ફરી એકવાર પોતાના હાથને સેનિટાઈઝર અને લોકો ભીડવાળી જગ્યામાં આવવા જવાનું ટાળવા માટે તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે.
સૌએ જોયું છે કે જે ગત જ્યારે કોવિડનો એક સમય હતો તે ટાઈમ પર સમગ્ર દેશભરમાં અને સમગ્ર દુનિયાભરમાં કયા પ્રકારની સ્થિતિ ઉત્પન્ન થઈ હતી અને તે ટાઈમે આપણા દેશની વાત કરીએ તો એક અંદાજન એવું કહેવામાં આવ્યું છે કે ઘણા બધા લોકો જે છે તે લોકોની મૃત્યુ થઈ ગઈ હતી અને એ સમય કોઈથી ભૂલાય એવો નથી. અને એને લઈને હમણાં હાલમાં ત્યાં સુરતમાં જે ત્યાં સ્થાનિકો છે, જે નાગરિકો છે, તે લોકો કયા પ્રકારની તૈયારીઓ કરી રહ્યા છે?
ચોક્કસ કિશન, તમે જેમ કીધું કે આ જે કોરોનાનો સમય હતો તે દેશના નાગરિકો કે ગુજરાતના નાગરિકો ક્યારે નહીં ભૂલશે, કેમ કે લોકોએ આ સમયમાં આકરા સમય પોતાના પરિવારના સ્વજનો ખોયા છે ને એવી કોઈ ઘટના ફરી ગુજરાતમાં ના પરિસ્થિતિના માટે જાગૃત જનતા છે ગુજરાતની, ખાસ કરીને સુરતના લોકો ખૂબ જ જાગૃત છે ને આ જાગૃત જનતા પોતે અવોઇડ કરશે આવી જગ્યાઓમાં, ભીડવાળી જગ્યામાં પોતાને અને પોતાના પરિવારને કે સંરક્ષણ આપવું અને દરેક બાળકોને, ખાસ કરીને વૃદ્ધોને ઘરના બહાર ના નીકળે એવી તકેદારી એ રાખી છે. પ્લસ તમે આજે હાલ સુરતના લોકો ફરવા, ખાવા પીવાના શોખીન હોય છે, પણ હવે જ્યારથી આ સાંભળ 20 તારીખથી જે ઘટના બની છે કે ગુજરાતમાં 8 કેસ કોરોનાના નીકળ્યા છે, તો સુરતના લોકો સાવચેત છે, આવી જગ્યાએ જવાનું ટાળી રહ્યા છે. જ્યાં ભીડ હોય કે મોલ હોય આવી જગ્યા પર જવાનું ટાળી રહ્યા છે ને આ સાવચેતના પગલાં એ પોતે સ્વયં પણ લઈ રહી છે. જે તંત્ર દ્વારા જે જાણકારી લોકોને આગળ આપવામાં આવશે, જે લોકોને તંત્ર ગાઈડલાઈન આપવામાં આવશે, એ ગાઈડલાઈન સુરતના લોકો પૂરી રીતે પાલન કરશે.
જી, હાલમાં આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે જોડાઈ ગયા છે અમારી સાથે અમારા સંવાદદાતા જતીન રાવલ અમદાવાદથી. જતીનભાઈ, આપનું સ્વાગત છે આજની ચર્ચામાં. હમણાં હાલમાં આપણે વાત કરીએ તો આજે જે પ્રકારે આપણે જોયું કે દેશમાં અને ગુજરાતમાં આ કોરોનાએ ફરીથી એનું માથું ઉચક્યું છે અને આપણે વાત કરીએ તો જે હમણાં હાલમાં 7થી 8 દર્દીઓ કંઈક જે કેસ નોંધાયા છે કોરોનાના, તો એને લઈને હમણાં હાલમાં અમદાવાદની શું પરિસ્થિતિ છે?
જે ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે જે રીતે હમણાં ખાસ કરીને જો વાત કરીએ તો અમદાવાદમાં, લગભગ ગુજરાતમાં જો વાત કરીએ તો લગભગ કોરોનાના અત્યાર સુધીમાં 8 કેસ નોંધાયા છે. અમદાવાદમાં પણ ઘણા બધા કેસ નોંધાયા છે. અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં જે તે કોરોનાના કેસોમાં સતત જે રીતે વધારો થઈ રહ્યો છે, ત્યારે ચોક્કસથી તેના માટે થઈ અને ગુજરાતની જે અમદાવાદની સૌથી મોટામાં મોટી જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં લગભગ 1200 બેડ જેટલી વ્યવસ્થા જે છે તે અલાયદી કરવામાં આવેલી છે. જે રીતે કોરોના સમયમાં કિશન, જે સિવિલની અંદર જે 1200 બેડની હોસ્પિટલ હતી તે પૂરી ખાલી કરવામાં આવી હતી. અત્યારે 1200 બેડની હોસ્પિટલમાં કેટલાક બેડ જે છે તે ખાલી કરવામાં આવ્યા છે અને કોરોના માટે સેપરેટ તેને કરી દેવામાં આવ્યા છે. કોરોના વોર્ડ અલગથી ત્યાં જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે. જો પરિસ્થિતિ વધે, કદાચ વણસે, તો ચોક્કસથી ત્યાં હજુ પણ બીજા બેડોની વ્યવસ્થા કરવામાં આવી શકાય. 1200 બેડની કોરોનાના સમયે ત્યાં વ્યવસ્થા કરવામાં આવેલી હતી. એટલે કે આગામી સમયમાં પણ જો પરિસ્થિતિ જો વણસે છે કદાચ, તો ચોક્કસથી આરોગ્ય તંત્ર તેના માટે પૂરી રીતે સજ્જ છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો તેના માટે અલગ તમામ પ્રકારની એ વોર્ડની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં 20,000થી લઈ 20,000 જેટલો ઓક્સિજન, 20,000 જેટલો ઓક્સિજન જે છે, 20,000 લીટર ઓક્સિજન ત્યાં વ્યવસ્થા કરવામાં આવેલી છે. પીપીઈ કીટની વ્યવસ્થા ત્યાં કરવામાં આવેલી છે. તે ઉપરાંત પણ તમામ જે વ્યવસ્થાઓ જે છે તે ત્યાં કોરોનાના બેડને લઈને, કોરોનાના જે કેસો વધી રહ્યા છે તેને લઈને કરવામાં આવેલી છે. પરંતુ હાલ જોવા જઈએ તો હાલ કોઈ પણ દર્દી અત્યારે સિવિલ હોસ્પિટલમાં કે કોઈ પણ દવાખાનામાં કોરોનાનો કોઈ દર્દી દાખલ નથી. પરંતુ હા, ચોક્કસથી એક વસ્તુ એ છે કિશન, કે આગામી સમયમાં આ પરિસ્થિતિ ગમે ત્યારે વણસી શકે તેમ છે. કેમ કે અગાઉ પણ આપણે જોયું છે કે કોરોનાના કેસો જ્યારે શરૂઆતમાં જ્યારે કોરોનાના કેસો આવ્યા હતા ત્યારે તે પરિસ્થિતિ તદ્દન અલગ હતી અને આ વખત અત્યારે પરિસ્થિતિ જે છે તે તદ્દન અલગ છે. પરંતુ હા કિશન, એક વસ્તુ ચોક્કસથી આપને જણાવી દઉં કે જે રીતે પ્રથમ વખત જે કોરોનાના કેસો આવ્યા હતા ત્યારે પરિસ્થિતિ અલગ હતી અને અત્યારે અલગ એટલા માટે કહું છું કેમ કે એ વખતે કોઈ લોકોએ આવી કોઈ મોટી મહામારીને જોઈ નથી અને ત્યારબાદ જ્યારે કોરોના આવ્યું ત્યારે તમામ લોકો, જેટલા પણ લોકો એના સંપર્કમાં આવ્યા હોય કે જે લોકોને કોરોના પોઝિટિવ આવ્યો હોય કે કદાચ ન આવ્યો હોય, પણ તમામ લોકોમાં ક્યાંક ને ક્યાંક હર્ડ ઇમ્યુનિટી સિસ્ટમ જે છે તે ડેવલપ થઈ છે અને એના કારણે જ કહી શકાય કે એના કારણે જ તમામ લોકો અત્યારે બની શકે કે આજે JN1 જે વાયરસ આવ્યો છે તે તેના માટે લડવા માટે જે છે તે તમામ લોકો સક્ષમ છે. તમામ લોકોમાં હર્ડ ઇમ્યુનિટી જો ડેવલપ થઈ ગઈ હોય તો તેવા તમામ લોકો આ વેરિયન્ટ સામે લડવા માટે સક્ષમ છે. પરંતુ હા, જો કોઈ કોમોર્બિડ જો વ્યક્તિ હોય, કોઈ કોમોર્બિડ દર્દી હોય તો કદાચ તેને સાવચેતી રાખવી પડે અને એટલા માટે જ આરોગ્ય તંત્ર છે તે વારંવાર જે છે તે અત્યારે પણ કહી રહ્યું છે કે તમામ લોકોએ ફરીથી એક વખત ઓક્સિજન માસ્ક, ફરીથી એક વખત તમામ લોકોએ માસ્ક પહેરવાનું શરૂ કરી દેવું જોઈએ. વગર જરૂરિયાત ન હોય તો ભીડભાડ વાળી જગ્યા ઉપર જવાનું જે છે તે લોકોએ ટાળવું જોઈએ. અને ઇન્ડિયા ન્યૂઝ પણ આપણે એક અપીલ કરી રહ્યું છે કે જો આપને જરૂરિયાત હોય તો જ ભીડભાડ વાળી જગ્યાએ જાઓ, નહીતર ઘરે બેસો અથવા તો જ્યાં આપને બીજું કોઈ કામ હોય તો એ પતાવો, પરંતુ ભીડભાડ વાળી જગ્યાઓ હોય તેનાથી અત્યારે દૂર રહો. કેમ કે અત્યારે જેટલા કેસ છે બની શકે કે તેના સંપર્કમાં બીજા લોકો આવ્યા હોય, બીજાના સંપર્કમાં એ લોકો આવ્યા હોય, એટલે કે આ રીતે ક્યાંક ને ક્યાંક આ સર્કલ ચેન બનાવી અને આ વાયરસ જે છે તે પ્રથમ ફેઝની અંદર જયારે કોરોના ફેલાયો હતો ત્યારે આ રીતે જ ફેલાયો હતો. શરૂઆતમાં તબક્કે ધીરે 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 કરીને આ વાયરસ ફેલાયો હતો અને આ વખતે પણ JN1 નામનો વાયરસ છે. જોકે આમાં કોઈ એવા હજી સુધી કોઈ મૃત્યુ કોઈનું થયું હોય તેવું હજી સુધી કાંઈ આવ્યું નથી સામે, પરંતુ એટલે એવું નથી કે આમાં મૃત્યુ ન થઈ શકે, પરંતુ ચોક્કસથી આ તમામ લોકોએ આની અંદર ક્યાંક ને ક્યાંક સાવચેતી રાખવી જોઈએ. કેમ કે કોરોના વાયરસ જે છે તે હવે ક્યાંક ને ક્યાંક ખતરનાક સાબિત અત્યાર સુધીમાં થયો છે. 11,000 જેટલા લોકોના મૃત્યુ અત્યારે ગુજરાતની અંદર જે છે તે અત્યાર સુધીમાં નોંધવામાં આવેલા છે. ખાસ કરીને તમામ લોકોએ હવે એ સમજી લેવું જોઈએ કે કોરોના જે છે તે જે રીતે બીજા ઘણા બધા જે રોગો છે, કે મેલેરિયા છે, ટાઇફોઇડ છે, એ રીતે જે રોગો સામાન્યપણે જોવા મળતા હોય છે, કોરોના પણ હવે ક્યાંક ને ક્યાંક લોકોના જીવનમાં વણાઈ ગયો હોય એવું કહી શકાય. એનું વેરિએશન જે છે તે ચેન્જ થતું રહે દર વખતે, પરંતુ કોરોના પહેલા પણ ખલાસ નહોતો થયો અને હજુ પણ કોરોના ખલાસ નથી થયો. એનું વેરિયન્ટ જે છે તે દર વખતે બદલાતું રહે છે અને લોકોએ હવે ક્યાંક ને ક્યાંક સાવચેતી રાખવી જોઈએ. જી કિશન.
જી, જે હિસાબે આપે હમણાં જણાવ્યું કે જે ન્યૂ વેરિયન્ટ એનું આવે છે અને લોકોને સાવચેતી રાખવાની ખાસ જરૂર છે, એને લઈને હમણાં હાલમાં અમદાવાદની આપણે વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી હમણાં હાલમાં નાગરિકો માટે શું ચેતવણી આપવામાં આવી છે કે નાગરિકો માટે હમણાં હાલમાં કયા પ્રકારની હમણાં જાહેરાત, કંઈક સૂચનાઓ આપવામાં આવી છે?
જો ચોક્કસથી હજુ સુધી સત્તાવાર રીતે કોઈ પ્રકારનું કોઈ નોટિફિકેશન જે છે તે બહાર પાડવામાં આવ્યું નથી, પરંતુ જો આગામી સમયમાં કેસો વધે, કેમ કે એનું કારણ એ છે કે હજુ સુધી એવા કોઈ કેસ જે છે તે અહીંયા અમદાવાદની અંદર નોંધાયા નથી કે જે લોકોને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા હોય. અત્યારે તમામ લોકો જે છે તે તમામે તમામ લોકો હોમ આઇસોલેશનમાં છે. જે કેસો આવ્યા છે તે વટવા વિસ્તારમાંથી છે, નારોલમાંથી છે, બોપલ વિસ્તારમાંથી છે, એટલે કે તમામ જે પૂર્વ વિસ્તાર પણ આવી ગયો અને પશ્ચિમ વિસ્તાર પણ આવી ગયો, એટલે તમામ બંને જગ્યા ઉપર જે અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ બંને જગ્યા ઉપર આ કેસો જે છે તે અત્યાર સુધીમાં નોંધવામાં આવેલા છે. પરંતુ એ કેસો તમામ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેમાં કોઈ પ્રકારે કોઈ ગંભીર બીમારી જે છે તે કોઈ ગંભીર લક્ષણો કોઈ જોવા મળેલા નથી અને એટલા માટે જ તે લોકોને ફક્ત હોમ આઇસોલેશન કરવા માટે કહેવામાં આવેલું છે. એટલે કે કહી શકાય હજી સુધી એવી કોઈ ગંભીર પરિસ્થિતિ જ્યારે ઉત્પન્ન થઈ નથી ત્યારે આરોગ્ય તંત્ર ફક્ત વિનંતી કરી રહ્યું છે કે જ્યાં પણ જાઓ તમામ લોકો ક્યાંક ને ક્યાંક જે છે તે માસ્ક પહેરવાનું એકવાર ફરીથી શરૂ કરે અને હોસ્પિટલોને જેટલા પણ આરોગ્ય કેન્દ્રો છે તમામ જગ્યા ઉપર જે છે તે માસ્ક મંગાવવાની તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે રીતે કોરોનાના પહેલા ફેઝની અંદર જે રીતે માસ્ક મળતા હતા આરોગ્ય સેન્ટરોમાં, તે રીતે ફરીથી કદાચ એવું એક વખત એવું બની શકે કે તમામ આરોગ્ય કેન્દ્રો ઉપર માસ્ક મળે અને માસ્ક ત્યાં મળે કે ન મળે, પરંતુ તમામ લોકોએ એક જાગૃત નાગરિક તરીકે જે છે તે તમામ લોકોએ માસ્ક એક વખત ફરીથી પહેરવાના શરૂ કરી દેવા જોઈએ. કેમ કે કોરોનાનો આ વાયરસ અત્યાર સુધીમાં ભલે એટલો ગંભીર સાબિત ન થયો હોય, પરંતુ એનું મતલબ એ નથી કે આ આગામી આ વાયરસથી કોઈને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થઈ શકે. કોરોના છે, કોઈને પણ જેટલા પણ જો કોમોર્બિડ જેટલા પણ લોકો હોય, જે લોકોને કોઈ પણ બીજો રોગ હોય, જેમ કે કેન્સર હોય, ટીબી હોય, ડાયાબિટીસ હોય, થાઇરોઇડ હોય, કોઈ પણ પ્રકારનો બીજો કોઈ રોગ હોય, ગંભીર રોગ હોય, તો તેવા લોકો માટે કોરોનાનું કોઈ પણ વેરિયન્ટ જે છે તે ગંભીર સાબિત થઈ શકે છે. અને એવા ઘણા બધા લોકો છે કે જે લોકોને ડાયાબિટીસ કે હાઈ બીપીનો પ્રોબ્લેમ હોય કે ટીબી હોય, થાઇરોઇડ હોય, કેન્સર હોય, તો એવા તમામ લોકોએ ક્યાંક ને ક્યાંક આ કોરોનાના આ વેરિયન્ટથી પણ લોકોએ ક્યાંક ને ક્યાંક બચવું જોઈએ. એટલે કે આ કોરોનાને ફેલાતો લોકોએ અટકાવવા માટે ફરીથી એક વખત માસ્ક પહેરવાનું શરૂ કરવું પડશે. જી કિશન.
જી, આપે જે હિસાબે જણાવ્યું હમણાં હાલમાં કે ફરીથી લોકોને માસ્ક પહેરવું પડશે અને આપણે વાત કરીએ તો જે હિસાબે કોવિડનો જે સમય હતો તેને લઈને જે લોકોએ અનુભવ કર્યો છે અને જે પ્રકારે જ્યારે લોકડાઉન હતો અને એ બધા સિચ્યુએશન જે તમામે તમામ લોકો જોયું છે. આજની આપણે વાત કરીએ તો આજે પણ જે કોવિડનું એક નામ સાંભળીને લોકોમાં ખળભળાટ આવી જાય છે, લોકો વિચારમાં પડી જાય છે કે શું થશે. કેમ કે આપણે જે સૌએ જોયું કે જે હમણાં હાલમાં કોવિડનો જે સમય હતો, કોવિડના સમય પર કયા પ્રકારની સ્થિતિ હતી, એને લઈને હમણાં હાલમાં આ જે નાગરિકો છે, જે લોકોમાં હમણાં હાલમાં ખળભળાટ છે, તે લોકો માટે હમણાં તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે વધારે ગભરાવાની જરૂર નથી, એના માટે સાવચેતી રાખવાની છે. તો કયા પ્રકારની આપણે ખાસ અમુક જે મહત્વના સાવચેતીઓ છે તે કયા પ્રકારની સાવચેતી રાખવાની તમામ આપણા દર્શકોને જરૂર છે? જી જતીન.
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે જે રીતે તમામ જેટલા પણ આપણા જે દર્શકો છે તમામ દર્શકોને જણાવવાનું કે જેટલા પણ જે અત્યાર સુધીમાં જે વેરિયન્ટ આવ્યા છે તમામે તમામમાં જો એક ફક્ત સામાન્ય જો વાત કરીએ તો સાવચેતી રાખવાની, તો તમામ લોકોએ ક્યાંક ને ક્યાંક જો ખૂબ જ જરૂરી હોય તો જ પહેલા તો ઘરની બહાર નીકળવું અને જરૂરી ન હોય તો ઘરની બહાર ન નીકળવું. ચોક્કસથી જે લોકો નોકરી કે ધંધે જતા હોય તો તે લોકોએ નોકરી ધંધે જવું જ જોઈએ, પરંતુ જે લોકો ઘરે કોઈ કામ નથી અને તો ફક્ત ફરવા માટે બહાર જતા હોય તો તે લોકોએ આ સમયમાં ક્યાંક ને ક્યાંક સાવચેતી રાખવી જોઈએ અને અત્યારે તે સમયે ટાળી દેવો જોઈએ થોડા સમય માટે, કેમ કે જે રીતે કોરોનાના જે આટલા અત્યાર સુધીમાં જે 7 કે 8 કેસો આવ્યા છે તે ચોક્કસથી તે લોકોના સંપર્કમાં બીજા પણ ઘણા બધા લોકો આવ્યા છે અને તેમના સંપર્કમાં પણ બીજા ઘણા બધા લોકો આવ્યા છે. એટલે કે બની શકે કે આ વાયરસ જે છે તે તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક ફેલાયો હોય, પરંતુ જે લોકો ની હર્ડ ઇમ્યુનિટી સિસ્ટમ એટલી ડેવલપ ન થઈ હોય તે લોકોને કદાચ આ નુકસાન કરી શકે, બીજા લોકોને કદાચ ખબર પણ ન પડે કે તે લોકોમાં આ વાયરસ આવીને જતો રહ્યો છે. સાવચેતીની જો વાત કરીએ કિશન, તો તમામ લોકોએ ક્યાંક ને ક્યાંક ભીડભાડ વાળી જગ્યાથી દૂર રહેવું જોઈએ, બિનજરૂરી પ્રવાસ ટાળવો જોઈએ. તમામ લોકોએ, જેટલા પણ લોકો હોય તમામ લોકોએ ક્યાંક ને ક્યાંક જો શક્ય હોય અને કોઈ તકલીફ ન હોય શરીરમાં તો માસ્ક ફરજિયાતપણે જે છે તે કોઈ પણ જગ્યા ઉપર જતા હોય તો ફરજિયાતપણે માસ્ક પહેરી લેવું જોઈએ. જો આપને 4 કે 5 દિવસથી સળંગ જો ઉધરસ કે શરદી રહેતી હોય તો તમામ લોકોએ નજીકના જ આરોગ્ય કેન્દ્ર ઉપર કે કોઈ પણ હોસ્પિટલમાં જઈ અને કોરોનાનો ટેસ્ટ જે છે તે કરાવી લેવો જોઈએ. કેમ કે કોરોના ઘણા બધા લોકોને થયો છે અને ઘણા બધા લોકો એમાંથી રિકવર પણ થયેલા છે. એવું નથી કે કોરોના થયો એટલે મૃત્યુને પામી જવાના છે, પરંતુ ઘણા બધા લોકોને કોરોના થયેલો છે અને ઘણા બધા લોકો એમાંથી રિકવર પણ થયેલા છે. સિવાય કે જે લોકોને હાનિ થઈ છે તે કોમોર્બિડ વાળા જ પેશન્ટો હતા. એટલે કે તમામ લોકોએ આવા જો શરદી કે ઉધરસ રહેતી હોય તે લોકોને જો બીજી કોઈ ગંભીર બીમારી હોય અને જો શરદી ઉધરસ થઈ હોય, 3-4 દિવસ એને થઈ ગયા હોય, તો તમામ લોકોએ ક્યાંક ને ક્યાંક જે છે તે ટેસ્ટ કરાવી લેવી જોઈએ અને બિનજરૂરી પ્રવાસ જે છે તે લોકોએ ટાળવો જોઈએ. અને સરકારના કે આરોગ્ય તંત્ર વિભાગથી જે પણ જે સૂચનોનું જે અમલ સૂચનો આપવામાં આવતા હોય તેનું તમામ એ જે છે તે ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે અમલ કરવું જોઈએ. કેમ કે આપણે પહેલા ફેઝમાં આ રીતે જ્યારે કોરોના ફેલાયો હતો ત્યારે લોકોએ સાવચેતી નહોતી રાખી, એનું પરિણામ જે છે તે અત્યારે તમામ લોકો જે છે તે આપણા દર્શકો પણ જે ઘણા બધા એવા હશે કે તેમના પરિવારમાંથી કોકને ને કોઈકને કોરોના થયો હશે.
જી
એટલે જે લોકોએ કોરોના પોતાના ઘરની અંદર કોઈ દર્દીને કોરોના થતો જોયેલો છે અને કદાચ કોઈને હાનિ થઈ કે નથી થઈ, પરંતુ જ્યારે તેમને કોરોના થયો હતો ત્યારે તેમની સાથે કેવો વ્યવહાર થયો હતો, ઘણા બધા જગ્યા ઉપર તો એવું પણ જોવા મળ્યું હતું કિશન કે જે લોકોને કોરોના થયો હોય તેવા લોકોને આસપાસમાં જાણે અસ્પૃશ્યતા જેવો માહોલ જે છે તે ઘણી બધી જગ્યા ઉપર સજાયેલો હતો.
જી
જો ડોક્ટરોની વાત કરીએ, કમ્પાઉન્ડર કે નર્સોની વાત કરીએ તો તે લોકો જ્યારે પોતાના ઘરેથી દવાખાનેથી જ્યારે ઘરે જતા હોય ત્યારે ઘરે પણ તેમને ઘણી બધી જગ્યા ઉપર એવા કેટલાક કેસો પણ સામે આવ્યા હતા કે તે લોકોને ઘરમાં પ્રવેશવા પણ ન દીધા હોય, તેમની સોસાયટીમાં પ્રવેશ ન કરવા દીધો હોય.
જી
એટલે કે આવા ઘણા બધા જે લોકોએ જે છે તે આપણા દર્શકો મિત્રો પણ એ ઘણા બધા લોકોએ એવું જોયું હશે કે કોરોના થી શું થઈ શકે છે એની પરિસ્થિતિ ઘણા બધા લોકોએ હવે જ્યારે પહેલા ફેઝમાં અનુભવી લીધી છે, ત્યારે હું પણ એવું માનું છું કે ચોક્કસ તમામ દર્શકો પણ જે છે તે ક્યાંક ને ક્યાંક જાતે જ હવે જાગૃત થઈ ગયા છે. અને જાગૃત કેમ કે એનું કારણ એ પણ છે, જાગૃત થયા છે એનું કારણ કે તમામ લોકોએ ક્યાંક ને ક્યાંક પોતાના જ ઘરમાં પોતાના કોઈ સ્વજનને ક્યાંક ને ક્યાંક ગુમાવ્યા છે કે કાં તો કોઈ પરિસ્થિતિનો તેમને કોરોનાના લીધે સામનો કરવો પડ્યો છે. એટલે કે તમામ લોકો ક્યાંક ને ક્યાંક જાગૃતતા રાખે તો ચોક્કસથી આ કોરોનાના આ વેરિયન્ટ સામે પણ પૂર્ણ રીતે લડત આપી શકાય તેમ છે.
જી
જી કિશન.
જી જી સુનિલ, હું હવે આપની પાસે આવીશ. હમણાં હાલમાં જે હિસાબે જતીનભાઈએ જે જણાવ્યું કે લોકોને સાવચેતી રાખવાની જરૂર છે અને ખાસ કરીને જો તાવ કે ઉધરસ એવું કંઈ થાય તો તરત જે ડૉક્ટરને સંપર્ક કરવાનો છે. હમણાં હાલમાં આપણે વાત કરીએ તો સુરતમાં પણ આ પ્રકારે જે તૈયારીઓ એક તો કરવા માટેની જે આરોગ્ય તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે, પણ એક તરફ આપણે વાત કરીએ તો હમણાં હાલમાં જે કમોસમી વરસાદ પડી રહ્યો છે અને આ જે એક ઉકળાટ છે, ગરમી છે, આ જે વરસાદ અને જે ગરમીનો વચ્ચે જે સમય હોય છે આમાં પણ ઘણા બધા લોકો બીમાર પડી રહ્યા છે. તો તંત્ર તરફથી હમણાં શું સાવચેતી રાખવામાં આવી રહી છે અને તંત્ર શું કરી રહ્યું છે, ને બીજું કે જ્યાં ત્યાં સ્થાનિકો છે આપણા સુરતના, તે લોકો કયા પ્રકારે સાવચેતી હમણાં રાખશે?
કિશન, તમને જણાવી દઉં કે ખાસ કરીને કે તમે જોયું હશે કે કોરોના કાળમાં લોકોએ જે જોયો ફેઝ 1, એ બધાને ખબર જ છે. તે સમયે આખી દુનિયામાં એની વેક્સિન નહીં હતી, એક નવો વાયરસ હતો, પણ હાલ એને આપણે દુનિયાએ લડી લીધો, ભારતે લડી લીધો. આજે દેશમાં એની વેક્સિન બને છે, એની દવાઓને એનાથી ટ્રીટમેન્ટ થાય છે, લોકો એમાં સાજા થયા છે. એટલે પહેલી વખત કે એટલી દર્દી કોઈ માહોલ નથી કે કોરોનાનો આ નવો વેરિયન્ટ જે વાયરસ છે એનાથી લોકો એટલે પણ લોકોએ સાવચેતી ચોક્કસપણે રાખવી જોઈએ અને રાખશે. તંત્ર જે ગાઈડલાઈન કરશે તેના હિસાબે લોકોએ સાવચેતી રાખવી જ પડશે ને લોકોએ વગર કામે બહાર જવું, જતીનભાઈ કીધું કે વગર કામે કોઈ બહાર જવું નહીં જોઈએ અને ખાસ કરીને ભીડભાડવાળી જગ્યામાં માસ્ક પહેરવું જોઈએ અને માસ્ક પહેરીને પોતાનું કામ પર જવું જોઈએ 100%. આજે હાલ જે તમે કહો છો કોરોના, તો આ જે વાયરસ છે એનાથી હમણાં કોઈ મૃત્યુ નથી થયું, લેકિન કોરોના એને હોમ ક્વોરન્ટાઇન કર્યા છે ઘણા લોકોને. તો એનાથી જે અમારા સાયન્ટિસ્ટો છે, જે અમારા ડોક્ટરો છે, એ હમણાં આ કોરોના વોરંટથી ફેઝ 1થી લડ્યા છે, એ લોકોને ખબર છે. આજે આપણા પાસે વેક્સિન છે, દવાઓ છે, એટલે 100% આપણે એનાથી જીતી જઈશું. પણ લોકોએ પણ તેમની સાથે આ દેશના લોકોની જવાબદારી બને છે કે એ લોકો પોતે આ વસ્તુ ધ્યાન આપીને પોતે સાવચેત રહે, કેમ કે આ વાયરસો જે નીકળી છે, આ ગરમીનો સમય છે અને મોસમી વરસાદ પડી છે તેવા સમયે પણ લોકો બીમાર પડે છે, તેમાંથી પણ આ વાયરસ કે વાયરસ નીકળી શકે છે. તેવા સમયે પોતાની સાવચેતી રાખવી જોઈએ. કદાચ કોઈને કોઈ જાતની બીમારી એવું લાગતું હોય, શરીર દર્દ કરતું હોય, તકલીફ હોય, ખાંસી ઉધરસ રહેતી હોય, તાવ રહેતું હોય, તો સ્વાસ્થ્ય કેન્દ્ર પહોંચી જવું જોઈએ, આરોગ્ય કેન્દ્ર પહોંચી જવું જોઈએ, ત્યાં પોતાની દવા ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ, પોતાની તપાસ કરાવવી જોઈએ. એટલે લોકોએ સાવચેતી રાખવી જોઈએ કે ખાસ કરીને કે કદાચ કોઈ બીમાર છે તો બીજા લોકોને નજીક ના પહોંચવું, જરૂર દૂરી બનાવવી જોઈએ પોતે, કે નજીક પહોંચવાથી કદાચ કોઈ જાતનો વાયરસ એમના હોય બીજામાં પણ જઈ શકે છે. ઘણી એ જવાબદારી છે. લોકો અગાઉ આ ફેઝમાંથી નીકળી ગયા છે એટલે 100% લોકો સમજદાર છે ને લોકો જાગૃત છે ને લોકોએ જોયું છે એટલે લોકો આ સાવચેતી કરશે ને આગળ સરકાર દ્વારા, જે ગુજરાત સરકાર દ્વારા અથવા જે સ્વાસ્થ્ય વિભાગ દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા જે ગાઈડલાઈન પ્રકાશિત કરવામાં તેનું પાલન 100% પબ્લિકે કરશે અને કરવું જોઈએ.
જી, આપણે વાત કરીએ તો હમણાં હાલમાં જે હિસાબે આ કોરોના જે છે તે આખા સમગ્ર દુનિયાભરમાં ફરીથી માથું ઉચકી રહ્યું છે, ત્યારે અમે પણ અમારા દર્શક મિત્રોને તમામને આજ એક આગ્રહ કરીએ, વિનંતી કરીએ કે તમે તમારા આજુબાજુના જે પણ તમારા વિસ્તારો છે ત્યાં ચોકસાઈ રાખો. બીજું કે તમને કંઈ પણ તકલીફ થાય તો તરત ડૉક્ટરને સંપર્ક કરો અને એની સાથે સાવચેતી ખાસ કરીને રાખો. અને આ તમામ જે સરકાર તરફથી જે પણ ગાઈડલાઇન્સ આપવામાં આવશે તેને નિયમિતપણે ફોલો કરો, તેને દિશા નિર્દેશોનું પાલન કરો. જી જતીન, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડવા માટે આજની આ ચર્ચામાં. સુનિલભાઈ, આપનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડવા માટે આજની આ તમામ ચર્ચાઓમાં. આપણે જે હિસાબે વાત કરીએ તો જે કોરોનાનું હમણાં હાલમાં જે ચાલી રહ્યું છે અને જે ગુજરાતમાં હમણાં હાલમાં 7-8 જે કેસો નોંધાયા છે, અંદાજિત 7 થી 8 કેસ જે હમણાં નોંધાઈ રહ્યા છે, તેમાંથી કોઈ પણ એકને બી હમણાં હાલમાં હોસ્પિટલમાં તો એડમિટ નથી કરવામાં આવ્યો, પણ એ લોકોને હોમ ક્વોરન્ટાઇન હમણાં હાલમાં એક હિસાબે જોઈએ તો કરવામાં આવ્યો છે અને તમામની હમણાં હાલમાં તાકેદારી રાખવામાં આવી રહી છે. પ્લસ એના જે સરકાર તરફથી જે દિશા નિર્દેશો આપવામાં આવી રહી છે તે તમામે તમામનું બધા દર્શક મિત્રોને પાલન કરવા માટે અમારા તરફથી બી આ એક ખાસ વિનંતી છે, કારણ કે આ જે એક બીમારી છે તે આપણે સાવચેતીથી જ લડી શકીએ એનાથી. કાલે આપણે ફરી મળશું એક નવા મુદ્દા સાથે, ત્યાર સુધી જોતા રહેજો India News Gujarat.